જય શ્રી સ્વામિનારાયણ. અમારી દક્ષિણ ભારત યાત્રા આજે તારીખ 21/2/2025 અને શુક્રવારના પવિત્ર દિવસે તામિલનાડુ રાજ્યની અંદર આવેલું ભારત વર્ષના પવિત્ર ચાર ધામમાં આવેલું દક્ષિણ છેડાની ધરોહર સમૂહ શ્રી રામેશ્વરમ ધામ ત્યાં પહોંચી છે. અને આ રામેશ્વરમ એ ભારત વર્ષના પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગમાં આવેલું 11મું જ્યોતિર્લિંગ પણ માનવામાં આવે છે. અમારો ઉતારો સ્વામિનારાયણ મંદિર રામેશ્વરમ, જ્યાં મંદિર આશ્રમ બની રહ્યો છે, તો એ સ્થાનની અંદર અમે ઉતારો કર્યો છે. સવારમાં સ્નાનાદિક પૂજાપાઠ વગેરે કરી, બપોરનું ભોજન વગેરે બનાવી ભોજન કરી અને ત્યાર પછી અમે બપોરના સમયે એકાદ વાગ્યા આસપાસ દર્શન કરવા માટે નીકળ્યા છીએ. તો રામેશ્વરમનું જ્યારે નામ આવે ત્યારે આપણને જરૂરથી રામાયણનો ઇતિહાસ એ નજર સમક્ષ તાદૃશ્ય થાય, કારણ કે રામેશ્વરમ ધામની તમામ કથાઓ ભગવાન મર્યાદા પુરુષોત્તમની સાથે જોડાયેલી છે અને ભગવાન રામના નામથી જ આ રામેશ્વર ધામ પ્રસિદ્ધ છે. લોકો એને જે ઓળખે છે તો એનું કારણ છે ભગવાન મર્યાદા પુરુષોત્તમનું અહીંયા વિચરણ. અને ભગવાને પોતાના જીવનનો બહુ અગત્યનો નિર્ણય એ આ પવિત્ર રામેશ્વરની ધરતીમાંથી લીધેલો. લંકા ઉપર વિજય કરવા માટે ભારતનો દક્ષિણ છેડો ત્યાં પડાવ નાખી કેવી રીતે લંકામાં જવું, આ બધી વિચારણા અહીંયાથી થયેલી. તો અમે ત્યાંથી બે બસો નાની નાની બાંધી અને નગરની અંદર જે પવિત્ર તીર્થસ્થાનો છે એના દર્શન કરવા માટે નીકળ્યા છીએ. તો સૌ પ્રથમ અમે જ્યાં જઈ રહ્યા છીએ એને એકાંત રામ મંદિર કહેવામાં આવે છે. 18 પદ્મ વાનરોની સેના લઈ અને ભગવાન જ્યારે આ દક્ષિણ સાગરને છેડે આવી અને પડાવ નાખીને રહ્યા. ભગવાન પોતે ભગવાન હોવા છતાંય પણ જ્યારે મનુષ્ય જન્મને ધારણ કરીને આવ્યા છે ત્યારે માનુષી ચેષ્ટાઓના માધ્યમથી ભગવાન માનુષ લીલા કરતા હોય છે. એટલે આ જે જગ્યા એકાંત રામ મંદિર છે ત્યાં ભગવાન 3 દિવસ સુધી એકાંતમાં બેસી અને વિચારતા કે આગળ સીતાજીને લેવા જવા માટે, રાવણનો વધ કરવા માટે શું નિર્ણય લેવો, કારણ કે લંકાથી છેક રામેશ્વર સુધી એકલો સમુદ્ર જ છે. તો એ સમુદ્ર ઉપર સેતુ બાંધ્યા વગર રીંછ, વાનરો વગેરે તો જઈ શકે નહીં. હનુમાનજી મહારાજ જેવા તો કોક જ હોય કે જે આકાશ માર્ગે ઉડી અને લંકા સુધી પહોંચી જાય.
એટલે પરમાત્માએ આ વિચાર કરેલો અને એને કારણે એ સ્થાનની અંદર જે અત્યારે મંદિર છે એને એકાંત રામ મંદિર કહેવામાં આવે છે. ત્યાંથી અમે દર્શન કરતા બાણ ગંગા ગયા છીએ. તો એ જે બાણ ગંગા છે તો એવું કહેવામાં આવે છે, આમ તો તમે જોઈ રહ્યા છો કે ચારે બાજુ સમુદ્રનો કિનારો છે અને આ જે બાણગંગા તીર્થ છે એટલે કે એક કૂવો છે, તો એ કૂવો બરોબર સમુદ્રની વચ્ચે જ છે, ત્રણેય બાજુ પાણી છે, પણ છતાંય એ કૂવાનું પાણી કોઈ પીવે તો એકદમ અમૃત જેવું મીઠું લાગે. તો આ વસ્તુ શક્ય નથી, વિજ્ઞાન પણ આને સાબિત ન કરી શકે, કારણ કે સમુદ્રના પટમાં હંમેશા વીરડો ખારો જ હોય. તો એવું કહેવામાં આવે છે કે જ્યારે ભગવાન રઘુનાથજી રાવણનો વધ કરી અને પુષ્પક વિમાનની અંદર બેસી અને પાછા ફરતા, અને એ વખતે ભગવાને જ્યાં જ્યાં જે જે અસુરોને માર્યા હોય, જે જે કાંઈ પણ નવીન કાર્ય ભગવાને કર્યું હોય, માનુષી દિવ્ય ચેષ્ટા કરી હોય, તો એ સીતાજીને બધું દેખાડતા આવે છે. અને એ વખતે આ જગ્યાએ પુષ્પક પહોંચ્યું ત્યારે સીતાજીએ ભગવાનને એવું કહ્યું કે પ્રભુ, મને તૃષા લાગી છે. આપણે જાણીએ છીએ કે 13 મહિના સુધી સીતાજી અશોક વાટિકામાં રહ્યા તો એમણે અન્ન જળ વગેરે કાંઈ પણ લીધેલું નહીં. તો આવું જ્યારે કહ્યું ત્યારે એવું કહેવાય છે કે અહીંયા પુષ્પક વિમાનને ઉતારી અને ભગવાને આ સમુદ્રની મધ્યે બાણ મારતા અંદરથી બાણ ગંગા ઉત્પન્ન થયા અને એકદમ અમૃત જેવું જેનું મીઠું પાણી હતું. તો સીતાજીએ એનું પાણી પીધું. અને એવું પણ કદાચ બની શકે કે આટલું મોટું વાનરદળ લઈ અને ભગવાન ગયા હોય તો રામેશ્વરમાં મીઠું પાણી ન હોય તો વાનરદળના હિત માટે પણ ભગવાને બાણ મારી અને પાણી કાઢ્યું હોય, કથા જે હોય તે. પણ અત્યારે એની સાક્ષી પૂરતી આ બાણગંગા કહેતા સમુદ્રની મધ્યે કૂવો એ આપણને દર્શન આપી રહ્યો છે, એને અમે નજરે જોયો છે, એનું પાણી ચાખેલું છે. તો આ પવિત્ર બાણગંગા, કોઈ એનું પાણી પીતું હોય છે, કોઈ એમાં સ્નાન કરતું હોય છે. તો અમે ત્યાંથી બાલદી ભરી અને બધાએ જે બહેનો હતા એને એક એક બાલદી નાખીને સ્નાન કરાવ્યું. તમે કૂવાને જોઈ રહ્યા છો, અંદર સરસ મજાનું અમૃત જેવું પાણી છે. સમુદ્રના પેટાળમાં મીઠું પાણી કાઢવું, એમાં જ ભગવાનનું ભગવાન પણ આપણને દેખાયા. તમે સારી રીતે જોઈ રહ્યા છો, વચ્ચે પુલ જેવું છે અને બંને બાજુ ત્રણેય બાજુ આમ તો પાણી છે અને વચ્ચે આ સમુદ્રના જ પેટાળમાં વીરડો છે, તો જેને આપણે બાણગંગા કહીએ છીએ. આ લોકો પાણી પી રહ્યા છે, અમારા ડ્રાઈવરો વગેરે, એ તમે જોઈ રહ્યા છો. તો આવી રીતે આ પવિત્ર બાણગંગાના દર્શન કરી અને અમે ત્યાંથી આગળ જઈએ છીએ. જેમ જેમ સમય જતો જાય, રામાયણના ઇતિહાસો બધાયને મગજમાં બેસતા જાય, તે તે રીતે તે તે સ્થાનો કયા હશે એનો નિર્ણય કરી કરી અને ત્યાં ત્યાં મંદિરો વગેરે બાંધવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે એ પણ સમજી શકો કે 21 લાખ વર્ષ પહેલાં તો અહીંયા કંઈ જ ન હોય.
અને ત્યાર પછી રામાયણના માધ્યમથી ભાવિક ભક્તોએ ભગવાનના પ્રસાદીભૂત સ્થાનો આપણને સૌને દર્શન માટે થઈ અને બનાવ્યા હોય. તો અત્યારે અમે જ્યાં જઈ રહ્યા છીએ તો એ છે લક્ષ્મણેશ્વર મહાદેવ અને લક્ષ્મણ કુંડ. આમ તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાની મહાદેવની લિંગ પણ છે અને લક્ષ્મણજી, જેને આપણે શેષનું સ્વરૂપ કહીએ છીએ, તો એ લક્ષ્મણજીનું સ્વરૂપ પણ ત્યાં શેષ સ્વરૂપે પધરાવવામાં આવ્યું છે. બધા બહેનો દર્શન કરી અને પૂજારીજી પાસેથી પરિચય મેળવી રહ્યા છે. તો આના માટે એવું કહેવામાં આવે છે કે લક્ષ્મણજીએ રાવણનો જે અતિ શક્તિશાળી પુત્ર ઇન્દ્રજીત, જેને આપણે મેઘનાદ કહીએ છીએ, તો એ મેઘનાદનો જ્યારે વધ કર્યો તો એને બ્રહ્મહત્યા લાગેલી ને એ બ્રહ્મહત્યાના નિવારણ માટે પછીથી લક્ષ્મણજી આ રામેશ્વરમની અંદર આવી અને લક્ષ્મણેશ્વર મહાદેવની સ્થાપના કરેલી, શિવલિંગ પધરાવી, પોતે પૂજા કરી અને બાજુમાં એક કુંડ છે, એની અંદર લક્ષ્મણજીએ સ્નાન કર્યું. તો તમે એ લક્ષ્મણેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. તો એ મહાદેવ જે પધરાવ્યા એનું નામ લક્ષ્મણજીના નામ ઉપરથી લક્ષ્મણેશ્વર રાખવામાં આવ્યું છે અને એની બાજુમાં જ લક્ષ્મણ કુંડ છે, તો જેની અંદર લક્ષ્મણજીએ સ્નાન કરેલું અને એ બ્રહ્મ હત્યામાંથી એને મુક્તિ મળેલી. અને એ પણ આપણે રામાયણના માધ્યમથી જાણીએ છીએ કે ઇન્દ્રજીત રાવણને પણ આંટી મારે એટલો બધો બળવાન હતો. ઇન્દ્રને બંદી બનાવેલો, દેવલોક ઉપર ચડાઈ કરી અને એને પણ હરાવેલા અને ત્યાં પણ પોતે કબજો મેળવેલો, એટલે જ તો એને ઇન્દ્રજીત કહેવામાં આવે છે. એનો જ્યારે જન્મ થયો ત્યારે આકાશની અંદર જેમ મેઘનો હરુડવાનો અવાજ થાય ને એવો એણે ભયંકર અવાજ કરેલો, તો એટલા માટે એને મેઘનાદ પણ કહેવામાં આવે છે. તો એને મારવો એટલો બધો દુર્લભ હતો કે જે વ્યક્તિ 14 વર્ષ સુધી સ્ત્રી અને નિદ્રા આ બેનો જે ત્યાગ રાખે ને એના હાથે જ ઇન્દ્રજીતનું મૃત્યુ થાય. તો એ ઇન્દ્રજીતને 14 વર્ષ સુધી જેણે સુમિત્રાજીનો, જેણે ઉર્મિલાજીનો તો ત્યાગ કર્યો જ, પણ સાથે સાથે 14 વર્ષ સુધી જેણે નિંદ્રા ઉપર ભયંકર વિજય મેળવેલો અને એના હાથે ઇન્દ્રજીતનું મૃત્યુ થયું. એટલે ઋષિમુનિઓનું કહેવું એવું હતું કે ગમે એમ તોય રાવણનો પુત્ર એટલે બ્રહ્મહત્યા લાગે, તો એ બ્રહ્મહત્યાના નિવારણ માટે લક્ષ્મણજી પછીથી આ રામેશ્વરની ધરતીમાં આવ્યા હશે અને આ જગ્યાએ એમણે લક્ષ્મણેશ્વર મહાદેવ એમને પધરાવેલા. એમના જ નામ ઉપરથી એ સ્થાન આજે પૂજાય છે અને એ લક્ષ્મણ કુંડની અંદર લક્ષ્મણજીએ સ્નાન કરેલું. તો એનો પણ એવો જ મહિમા છે કે આની અંદર આ તમે જોઈ રહ્યા છો કે લક્ષ્મણજીનું સ્વરૂપ છે, એ શેષ નારાયણનું સ્વરૂપ ગણાય, એટલે ઉપર શેષ ફણા આપણને દેખાઈ રહી છે.
તો ત્યાર પછી સરસ મજાનું એનું મંદિર છે, સુંદર મજાના કલર, ચિત્રકામ વગેરેથી જે શોભી રહ્યું છે. તો બાજુમાં જે લક્ષ્મણ કુંડ છે, તો એના માટે લોકની અંદર એવી માન્યતા છે કે આ કુંડની અંદર આવી અને કોઈ પણ વ્યક્તિ સ્નાન કરે તો એના બ્રહ્મહત્યા જેવા મોટા પાપ હોય તો એ પાપ પણ બળીને ભસ્મ થાય. તો જે લક્ષ્મણ કુંડના તમે દર્શન કરી રહ્યા છો, વચ્ચે સરસ મજાનો સ્તંભોથી મંડિત મંડપમ છે. આ તો દક્ષિણ ભારતનો હંમેશા નિયમ છે કે સરોવરની વચ્ચે એકાદો મંડપ હોય જ. તો બહુ વિશાળ આ લક્ષ્મણ કુંડ છે. જળ પણ ખૂબ જ નિર્મળ છે, પણ ચારેય બાજુ એને બંધ કરેલું હતું એટલે અમે સ્નાન કરવા માટે જઈ શક્યા નથી. ત્યાં એક પાત્ર ભરી અને એનું જળ રાખવામાં આવે છે, ભાવિક ભક્તો એને માથે ચડાવતા હોય છે. સીતાકુંડ પણ છે, પણ એમાં જળ નહોતું એટલે અમે પછી સીતાકુંડે ગયા નહોતા. ત્યાં એવું કહેવાતું કે સીતાજીની અગ્નિ પરીક્ષા જ્યારે ભગવાને લીધી ત્યાર પછી સીતાજીએ આ કુંડની અંદર સ્નાન કરેલું. તો એ કુંડમાં જે સ્નાન કરે એ ચારિત્રશીલ બને છે, સીતાજીના જેવા જેનામાં સદગુણો આવે છે. તો એના દર્શન કરી અને અમે પંચમુખી હનુમાનજી, આ તમે જોઈ રહ્યા છો વિશાળકાય હનુમાનજી મહારાજની પ્રતિમા છે, તો એના દર્શન કરવા માટે ગયા છીએ. તો આ જે હનુમાનજી મહારાજ છે, આમ તો જો તમે સાંભળ્યું હોય તો જ્યારથી ભગવાન કિષ્કિંધા ગયા, પંપા સરોવર ગયા ને ત્યારથી હનુમાનજી મહારાજ સતત એમની સાથે હતા અને જેટલા જેટલા મોટા કામ પરમાત્માને કરવાના થયા એ કામ હનુમાનજી મહારાજ દ્વારા જ થયા છે. તો એવા હનુમાનજી મહારાજ જ્યાં રામ મંદિર હોય, આપણે કાયમ ગાઈએ કે રામ દ્વારે તુમ રખવારે, હોતન આજ્ઞા બિનુ પૈસારે. તો જ્યાં ભગવાન રઘુનાથજી હોય ત્યાં સેવક રૂપે હનુમાનજી મહારાજ અખંડ બિરાજતા હોય. તો શ્યામ વર્ણની બહુ મોટી પંચમુખી હનુમાનજી મહારાજની પ્રતિમા છે, તો એના દર્શન અમે કર્યા. અને એવું કહેવાય છે કે અહીંયા રામેશ્વરમમાંથી જ ભગવાને સેતુ બાંધેલો અને પથ્થરાઓ તારેલા. તમે દર્શન કરી રહ્યા છો, આ પથ્થર છે. તો આજે પણ આવા જે બધા પથ્થરો છે એ પાણીની અંદર તરતા દેખાય છે. પૂજારીજી અમને બતાવે છે, તમે આ સેતુના ચિત્રનું દર્શન કરી રહ્યા છો કે રામ નામ લખી અને જ્યારે પથ્થરો મૂકવામાં આવ્યા ત્યારે પથ્થરો પુલના રૂપમાં બન્યા. તો એ પથ્થરો એક નમૂના તરીકે આજ પણ પાણીના મોટા કુંડની અંદર તરે છે અને એવા જ બીજા પથ્થર લાવીને મૂકે તો એ પથ્થર ડૂબી જાય છે. તો એ સ્થાને તરતો પથ્થર છે, એના પણ અમે દર્શન કર્યા. અને ત્યાર પછી અમે રામ લક્ષ્મણ જાનકી જે મંદિરની અંદર બિરાજે છે, તો એ મંદિર બરોબર રામકુંડના પવિત્ર કિનારે આવેલું છે. તો એ સ્થાનની અંદર અમે દર્શન કરવા જોઈ રહ્યા છીએ. રસ્તામાં તમે જોઈ રહ્યા છો કે અમે ચાલીને જઈ રહ્યા છીએ. રોડ ઉપર ઓટોને ઊભી રાખી અને બધાએ ચાલીને જાય. બહુ સરસ મજાનું મંદિર છે. તો જે મંદિરની અંદર રામ, લક્ષ્મણ અને જાનકીજી બિરાજે છે. તમે એ પણ વાતને જાણો છો કે મંદિરની અંદર ક્યાંય પણ વીડિયો, ફોટા, કેમેરા અલાઉ નથી હોતા, એટલે બહુ વ્યવસ્થિત તમને દર્શન નહીં થયા. બહારથી સિંહાસન તમને દેખાઈ રહ્યું છે. તો એ રામ, લક્ષ્મણ અને જાનકીની પવિત્ર સુંદર મૂર્તિઓ હતી, તો એના અમે દર્શન કર્યા. અને ત્યાંથી અમે આ ચોકની અંદર જે વિજય સ્તંભનો જે ઓટો છે ત્યાં આજુબાજુમાં અમે બધા જ બેઠા છીએ. તો આ જે સ્થાન છે એનો મહિમા એવો છે કે જેવી રીતે લક્ષ્મણજીને બ્રહ્મ હત્યા લાગી તો ભગવાન રઘુનાથજીને પણ જરૂરથી લાગે, કારણ કે પુલત્સ્ય ઋષિના પવિત્ર વંશમાં રાવણનો જન્મ હતો. બ્રાહ્મણ કુળમાં એ જન્મેલો, વળી ચાર વેદનો જ્ઞાતા હતો. એટલે વેદિયા વિપ્રને મારવાનું તો ખરેખર બહુ જ પાપ લાગે અને ભગવાનને ન લાગે, પણ દુનિયાને દેખાડવા માટે એવું કહેવાય છે કે ઋષિમુનિઓને ભગવાને પૂછ્યું કે મેં રાવણનો વધ કર્યો, આ તમે રામકુંડ જોઈ રહ્યા છો, તો એનો મને દોષ લાગે એના નિવારણ માટે મારે શું કરવું? અને એ વખતે ઋષિમુનિઓએ આ જગ્યા ભગવાનને બતાવેલી. તો આ જગ્યા ઉપર આવી અને પરમાત્માએ આ કુંડની અંદર સ્નાન કરેલું અને અહીંયા એનો પ્રાયશ્ચિત વિધિ કરેલો, એટલે આને રામકુંડ કહેવામાં આવે છે. આ કુંડની અંદર પણ જો કોઈ સ્નાન કરે, જેમાં ભગવાન રઘુનાથજીએ સ્નાન કર્યું છે, તો એને બ્રહ્મહત્યા નિવારણ તીર્થ પણ કહેવામાં આવે છે. કોઈ પણ સ્નાન કરે તો એનાથી જેણે જેણે જે કાંઈ દોષ લાગ્યા હોય, પાપ થયા હોય, તો એમાંથી એને ભગવાન મુક્તિ આપે છે એવી માન્યતા છે. આપણને વિચાર થાય કે ભગવાન એ ભગવાન હોવા છતાં આ લોકની અંદર જ્યારે આવે ત્યારે આ લોકના ધર્મ જે કાંઈ નિયમ વગેરે હોય એના આચરણમાં મૂકતા હોય છે. તો આવા જે ભગવાન એમનો રામકુંડના પવિત્ર સ્થળના આપણે દર્શન કર્યા. આગળના દર્શન આપણે આગળના એપિસોડની અંદર કરીશું. અત્યારે ભાવથી બધાને જય સ્વામિનારાયણ. પાછળનું.